શૈલેષભાઈ, તમારો સવાલ છે કે શું જૈનોની મોનોપોલી છે કે મોક્ષ પ્રાપ્ત કરી શકાય? શૈલેષભાઈ, જૈન શબ્દ તો મહાવીરના નિર્વાણ પછી ઘણા વર્ષે આવ્યો. બધા જ તીર્થંકર ક્ષત્રિય હતા. કોઈ તીર્થંકરનો જન્મ જૈન કુળમાં થયો હોય એવું ક્યાંય શાસ્ત્રમાં લખ્યું નથી. ભગવાન મહાવીરના 11 ગણધરો બ્રાહ્મણ હતા. મહાવીરના સમયમાં જાતિના ચાર જ વિભાગ હતા: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. કેટલીય પેઢી પહેલાના આપણા બાપ દાદાએ કેવડીએ પ્રરૂપેલો એટલે કે ઉપદેશેલો ધર્મનો અંગીકાર કર્યો હશે, એટલે એવો જ તે લોકો જૈન કહેવાય. જેણે પાંચેય ઇન્દ્રિય અને મનને જીત્યું, રાગ દ્વેષને જીત્યા અથવા તો જીતવાનો પ્રયત્ન કરતા હતા તે જૈન કહેવાયા. જિનેશ્વરના બતાવેલા માર્ગે ચાલવાવાળા એટલે કે કેવલી ભગવંતે પ્રરૂપેલા ધર્મને અનુસરવાવાળા એ બધા જૈન કહેવાયા. પરંતુ પેઢી દર પેઢી આપણે જૈન ધર્મના આદર્શોને ભૂલતા ગયા. ઇન્દ્રિયો અને મનને જીતવાનું કામ, આત્માને જાણવાનું કામ, આ બધું જૈનનું કામ હતું. આત્માને જાણવું એટલે આત્માનો એટલે કે સમ્યક જ્ઞાન, આત્માને ઓળખવાનું, અનુભવવાનું કામ એટલે સમ્યક દર્શન, આત્મામાં સ્થિર થવાનું એટલે કે સમ્યક ચારિત્ર. બધા જ પરદ્રવ્યનો ત્યાગ કરી, પરદ્રવ્ય એટલે આ બધું ઘર, પૈસા, સ્ત્રી, પુત્ર, શરીર, રાગભાવ, એ બધું પરદ્રવ્ય છે. તો પરદ્રવ્યનો ત્યાગ કરી નિજ દ્રવ્યમાં એટલે કે પોતાના આત્માના સ્વરૂપમાં લીન થવું વગેરે જે જૈનોના લક્ષણ છે ને એ બધા ભૂસાતા ગયા. પરંતુ બાપ દાદા જેમણે આ ધર્મ સ્વીકાર્યો ને એમણે આ જ કામ કર્યું હતું જે હમણાં વર્ણન કર્યું મેં. માટે એ લોકો કર્મથી જૈન બન્યા, પરંતુ આપણે એમના વારસદાર ફક્ત કુળથી જૈન રહી ગયા. જે પણ ભલે જૈન કુળમાં જન્મ્યા છે, પરંતુ જેનો પુરુષાર્થ મોક્ષ માટેનો નથી, તે ફક્ત કુળથી જૈન રહી ગયા. ખાલી કુળથી જૈન રહી ગયા, ભલે જૈન કુળમાં જન્મ્યા, જેમને મોક્ષ સુધી પહોંચવું છે તે ભલે કુળથી જૈન ન હોય, પરંતુ જિનેશ્વર ભગવંતે પ્રરૂપેલા ધર્મ પ્રમાણે જ જેમનો પુરુષાર્થ ચાલુ છે તે કર્મથી જૈન જ છે. પછી ભલે તે કોઈ પણ કુળમાં હોય, તે મોક્ષે જઈ શકે છે. જેમ કેટલી પેઢી પહેલા કોઈના બાપ દાદાએ સંઘ કાઢ્યો હોય ને, તો તે સંઘવી કહેવાય, બરાબર ને? હવે એ કુળમાં છેલ્લા 4-5 પેઢીથી ભલે ને કોઈએ સંઘ ના કાઢ્યો હોય, છતાં તે સંઘવી જ કહેવાય. તે કુળથી સંઘવી, કર્મથી નહીં. એવી રીતે ભલે તે કુળથી સંઘવી નથી, પણ જે હવે સંઘ કાઢશે તે સંઘવી કહેવાશે. તેમ જે પણ ભલે આજે જૈન નથી, પરંતુ મોક્ષ માટેનો યથાર્થ પુરુષાર્થ કરશે તે કર્મથી તો જૈન જ બની જશે. કુળથી ભલે ગમે તે હોય, એનો મોક્ષ થશે. મહાવીર ભગવાને જેટલી પ્રતિષ્ઠા આત્માને આપી છે ને, એટલી આ લોકમાં પૃથ્વી પર કોઈએ પણ નથી આપી. મહાવીર સ્વામીના હિસાબે આ લોકમાં જેટલી પણ ચેતના છે, જેટલા પણ જીવ છે, પછી ભલે તે માનવીના પર્યાયમાં હોય કે વૃક્ષના પર્યાયમાં હોય કે દેવનારકી તિર્યંચના પર્યાયમાં હોય, દરેક ચેતના આધ્યાત્મિક વિકાસ સાધી છેલ્લે માનવ ભાવ પ્રાપ્ત કરી મોક્ષે જઈ શકે છે. દ્રઢ પ્રહારી જેવો હત્યારો કયા કુળનો હશે ખબર છે? જો આત્મ સાધના કરીને એ જ ભાવમાં મોક્ષે જઈ શકે તો બીજો કોઈ આત્મ સાધના કરવા વાળો કેમ ન જઈ શકે ભાઈ? જે કુળનો અહંકાર કરે ને એને માટે મોક્ષ માર્ગ બંધ જ છે, કેમ કે અહંકારી મોક્ષમાં જઈ જ ના શકે. જે મોક્ષ તરફ પ્રયાણ કરશે એનો કુળનો અહંકાર ઓગળી ગયો હશે, પછી ભલે તે કોઈ પણ કુળનો હોય. આજે આપણો આત્મા જૈન કુળમાં જન્મ્યો છે એટલે આપણને જૈનનો આગ્રહ છે. ભવિષ્યમાં કર્મ સંયોગે બ્રાહ્મણ, વૈષ્ણવ, મરાઠા કે મુસ્લિમમાં જન્મશું તો એનો આગ્રહ થઈ જશે, એ ધર્મનો આગ્રહ થઈ જશે. કર્મ સંયોગે જે વ્યક્તિ જે કુળમાં જન્મે છે એને એનો આગ્રહ થઈ જાય છે. અરે પૂર્વના જન્મમાં જેને સમકિતનો સ્પર્શ થઈ ગયો છે ને, એવા કોઈ પણ આત્મા અત્યારે કર્મ સંયોગે કોઈ પણ કુળમાં જન્મેલો હોઈ શકે અને આગામી કોઈ પણ ભાવમાં મોક્ષ જઈ શકે છે.
અરે મહાવીર ભગવાનનો જીવ કઠિયારાના ભવમાં સમકિત પામ્યો હતો. કઠિયારો હતો, કઠિયારો. બ્રાહ્મણે નહીં, વૈષ્ણવે નહીં, જૈને નહીં, કઠિયારો એ સમકિત પામ્યો હતો. એમાં પાંચમા આરામાં પણ કોઈ પણ જ્ઞાતિનો જીવ સમકિત પામી શકે છે. ફક્ત જૈન કહેવાથી મોક્ષની ટિકિટ મળી નથી જતી. કેવલીએ પ્રરૂપેલા ધર્મ પ્રમાણે જેનો પુરુષાર્થ છે તે જ જૈન છે. બાકી ફક્ત નામના જૈન છે. ક્રોધ, માન, માયાથી ભરેલા, કપટી, દુરાગ્રહી, ઇન્દ્રિયોની લોલુપતામાં મગ્ન, એને તમે જૈન કહેશો? કુળથી ભલે આવો વ્યક્તિ જૈન હશે, પણ એથી શું થઈ ગયું? એના માટે દુર્ગતિ નક્કી જ છે. અરે મનુષ્યની શું વાત કરો છો? છેલ્લા સ્વયંભૂરમણ સમુદ્રમાં કર્મભૂમિ જેવી રચના છે, એમાં મગરમચ્છ, વાંદરા, હાથી, વાઘ, સિંહ આદિ અસંખ્ય જીવ, અસંખ્ય તિર્યંચો સમ્યક દ્રષ્ટિ છે. તેઓ કોઈ પણ ભાવમાં મનુષ્ય જન્મ પામી મોક્ષે જશે. મહાવીર ભગવાનનો જીવ સિંહના ભાવમાં હતો ત્યારે તે સિંહ સમકિત પામેલો જ હતો ને? નૈસારના ભાવમાં સમકિત સ્પર્શી જ ગયું હતું ને? પછી ભલે તે વમી ગયું, પણ એક વખત સમકિતની સ્પર્શના થઈ પછી વમી જાય તો પણ વધુમાં વધુ અર્ધ પૂતગલ પરાવર્તન કાળમાં જીવ મોક્ષ પામે જ. એટલે આ વૃક્ષનો જીવ હોય કે કીડી મકોડા વાંદાનો જીવ હોય કે કોરોનાનો જીવ હોય, દરેક ભવ્ય જીવમાં મોક્ષ પામવાની ક્ષમતા પડેલી જ છે. મહાવીર સ્વામીના સંવત્સરણમાં ચારેય જ્ઞાતિના લોકો આવતા હતા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. એમાંથી 10 જણે તો તીર્થંકર નામ કર્મ બાંધ્યું, કેટલાયને કેવળ જ્ઞાન થયું. હવે તમે મને કહો કે આમાંથી તો કોઈ જૈન ના હતા, તો મોક્ષે કેવી રીતે ગયા? ભાઈ, ફક્ત કુળથી નહીં, કર્મથી જૈન બને તે કોઈ પણ જ્ઞાતિમાં હોય મોક્ષે જઈ શકે છે. મહાવીર સ્વામીએ દરેકે દરેક આત્માને એક સરખી મહત્તા આપી છે.
મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1ના મુખપૃષ્ઠ ઉપર જ આ સવાલ આપેલો છે કે અજૈનો મોક્ષમાં જઈ શકે કે નહીં. એટલે જ કહું છું કે પેલા મારા બંને પુસ્તકો વાંચો, મારા સવાલ જવાબની ઓડિયોની લિંક મેળવી લઈ બધા સવાલ જવાબના ઓડિયોના સવાલ જવાબ સાંભળી લો. તમારા 80% સવાલના જવાબ તમને એમાંથી મળી જશે. પછી જે બાકી બચે તે જ સવાલ પૂછો. ઓકે?